બાકી હોય તો પછી તમે બપોર જઈને લણાવો તો ચમચમ. એ છોકરા બાન સા ઢોળાયો. આ થાય પણ આને કોમ ના ચાલે, આપણે આગળ જોઈએ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને વહેલી સવારમાં બધાને ચા તો જોઈએ, કોઈ મોડી પીએ, કોઈ મીઠી પીએ, કોઈ દૂધ નાખીને પીએ, પણ ચા તો જોઈએ. આ એરંડા જે હાવ નાનો પ્લોટ છે ને, આમાં ટ્રેક્ટર તો પાદરું ટ્રેક્ટરથી હાંકી શકાય, પણ ટ્રેક્ટર વળમ વળા થાય ને તો એરંડા ઘણા ભાગી જાય. અને હાવ નાનો પ્લોટ છે, આ બાજુ મોડીને તમે આ બાજુ જોયો એટલે આમાં બંધ પીડી રહે, એટલા માટે હાથની ખરપડી ખરપી નાખશું આજકાલે. પછી ખાતર વાવવા ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડશે. અને હાલ એટલી બધી ઊંડી ખેડની કંઈ જરૂર નથી, ખાલી ઉપર ઉપરથી ખડ કપાઈ જાય ને તો ખૂબ થઈ ગયું. જમીન આમની પોચી છે, વરસાદ એટલો બધો નથી એટલે ઊંડી ખેડની હાલ જરૂર નથી. વીડિયો જોનારા એમ કહે છે ઘરે ટ્રેક્ટર છે તો હાથે જ મહેનત કરે, તો ભાઈ હાથે એટલા માટે મહેનત કરીએ કે અમુક અંદર ડોલ નોન પૂરે નોન આઈડા હતી એ ડટાઈ જાય, પ્લસ ગાળો થોડો છે એટલે ટ્રેક્ટર વળમ વળા થાય એટલે એડા ઘણા ભાગી નાખે. તો એને બધું ધ્યાનમાં રાખી આટલો પ્લોટ હું હાથે એકલો ખરપી નાખીશ, કાલ તો ખરપી નાખીશ. અને મારે હવાર હવે કસરત પણ થઈ જાય, બે કામ થાય. જે આ મોટો પ્લોટ છે ને એરંડાનો, આમાં ટ્રેક્ટર રાખવું પડશે. અને હવે આજથી બાજરી લણવાનું ચાલુ કરવાનું છે. હા, દશરથની ચાલુ કરશે આજે, કારણ કે પછી દોણો પાકી ગયો. દશાનું ઘર, દશા છે ને તમારું ઘર ઉડે હરું કે હવા ખાવા શું થઈ એમ?
રોતા ના ઉડે. હા, આ તો કોઈ રેતો ના પછી ઉડવાનું.
હા,
કે ના લણવી છે વાઢવી છે દેશી એમ.
તો આ બધી પાચી જી. આ છોડનું લીલું છે, બાદને કોણા બધા પાચી ગયા. આમ પકડતે દેખાય આમ પાછી ચી બાજુ કાકુ કે બાજુ હેડે આ બાજુ છે ને
હુતી છે, ચેવી હુતી છે બાજરી.
થોડી બાજુ પથારી ફેરવી પડી. હવે પપ્પા અહીં દશરથને બતાવશે કઈ બાર લણવાની ચાલુ કરું, કારણ કે મને તો અડધી કાચી દેખાય ને અડધી પાકી દેખાય. હવે એ આવે તાર સેટ થાય. અને ખેતી કરવી હોય ને તો હાર્ડવર્ક જ છે, ચોય હેલું તો છે જ નહીં. બધા વાવથી કરીને વાવવાથી કરીને છેક લણવાનું વાઢવા સુધી બધું આ અઘરું જ કામ છે. રાતે પાણી વાળવું પડે, રોજ પોંટવું પડે. તો ધારો તો અઘરું છે, ના ધારો તો હાવ હેલું છે. બસ આવું કામ છે. તો દશરથ બાદ ટુવા ચાલુ કરી દીધી. અમારે કિશનભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે. કાં તો ટ્રેક્ટર ચાલુ કરવાનું છે ને કાં એને ખેડ કરવા લાવ્યું છે. વાગ્યા છે 7:30. અને કામ કરતા તો ગરમી લાગે ને, ગરમી ના લાગે. પરસો વળ્યો. આપણો ટાઈમ પૂરો થયો. હવે બીજું ટ્રેક્ટર આવ્યું છે, ટ્રેક્ટર ધક્કો મારીને ચાલુ કર્યું અને બાકીના એરંડા છે એ ટ્રેક્ટરથી ખરપાશે. ઉલી બેન છોડતો હોય અલે એકદમ રાતે માજી નીકળી જતી હે, એટલે રાતે રાતે બધા ફરી એટલે શાંતિ બેહે તો ખરી. હા
ઠારની.
તો
પાકી છે બાજરી.
પાકી હોય તો પથમ બપોર જાય લણાવ તો ચમચમ. એ છોકરા બાન સાઠ ઢોળાયો.
ઢોળાયો.
તો ટ્રેક્ટર ધક્કો મારીને ચાલુ કરી. હવે ટ્રેક્ટર એરંડામાં ખેડ કરે હરા, એ ખેડ થઈ રહે પછી આપણા એડામ ખેડ કરશે. હાલ ભાઈના એડામ ચાલુ છે. એને બેટરીમાં કોઈક મિસ્ટેક છે. આમ ટ્રેક્ટર ખરાબ નથી, બેટરી મિસ્ટેક છે. હવે આ બધું કરી ને પછી બેટરી નવી નંખાઈ દઈશું, આ જૂની રિટર્ન કરી દઈશું, તો કે ગેરંટી વોરંટી તો પૂરી થઈ ગઈ છે. બસ તો જમી લીધું ને હવે નીકળશું આપણે કામ ઉપર, કારણ કે 9 થઈ ગયા. આજ રાતે ભેંસ વિયાઈ જશે. પપ્પાનો વહેલો ફોન આવ્યો કે દેશી હટાવજે, ભેંસ વિયાઈ જશે રાતે. તો હવે આજ રાતે ઉજાગરો કરવો પડશે ફાઇનલી. મને એમ થાય કે 12-1 વાગે કદાચ, 12-1 વાગે કદાચ વિયાશે. શું થઈ? આપણે બારે ઊંઘવા આવી ગયા અને બત્તી ખરાબ થઈ જાય, આગળ લાઇટ ના થાય, પાછળ લાઇટ ના થાય, એટલે ખરાબ જો પાછળ થઈ, પણ આ સ્વિચમાં સ્વિચ અટકાઈ જાય છે. તો રાતે બત્તીની આપણે ખાસ જરૂર પડશે, તો એને થોડીક ખોલીને હરખી કરી નાખું તો કદાચ મારાથી સ્વિચ હરખી થાય તો. <laughs> ગેરંટી વોરંટીનું કાગળ અંદરથી.
પપ્પા, આ દાદો.
રમેશ પણ બત્તી લેતી આવતી કે મારા પાસે મંગે બત્તી આલો તા.
હા પપ્પા, મમ્મી, મમ્મી.
તાર મમ્મી નહીં, રમેશ બાકન લાબાની. હા,
મા.
આ થાય પણ આને કોમ ના ચાલે, આપણે આગળ જોઈએ.